કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. હે લીલો ઘોડો લીલો ને જો ભમરિયાળા ભાલા રે, સમરણ કરતા સામાવજો રણુજાવાળા રામ રે રે જીરે રણુજાવાળા રામ. બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હે અજમલ રાયને તમે વારે મળ્યા, અજમલ રાયને એ વારે મળ્યા, વાંજિયા મેણા રે એના રે ભાંગ્યા, વાંજિયા મેણા એના રે ભાંગ્યા. પાંચ વરસના બાળ રે બન્યા, પાંચ વરસના બાળ રે બન્યા. હે તમે કુમ કુમ પગલે આવ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે કુમ કુમ પગલે આવ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. માતા મીનળ દેને એ વારે મળ્યા, માતા મીનળ દેને એ વારે મળ્યા, બાળક બનીને તમે પારણીએ પોઢ્યા, બાળક બનીને તમે પારણીએ પોઢ્યા. માતા મીનળ દેના ખોડા રે ખૂંદિયા, માતા મીનળ દેના ખોડા રે ખૂંદિયા. હે તમે ઉકળતી દે ગયું તારી રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે ઉકળતી દે ગયું તારી રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો.
વીરમ દેવને એવા રે મળ્યા, વીરા વિરમ દેવને એવા રે મળ્યા. ભાઈ ભાઈનો નાતો નિભાવ્યો, ભાઈ ભાઈનો નાતો નિભાવ્યો. જન્મ જન્મનો નાતો નિભાવ્યો, જન્મ જન્મનો નાતો નિભાવ્યો. તમે ગેડી દડુલે રમ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે ગેડી દડુલે રમ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. બેની સગુણાને વારે મળ્યા, બેની સગુણાને વારે મળ્યા. વન વગડે જઈને બેની ઉગાર્યા, વન વગડે જઈને બેની ઉગાર્યા. બાણ જને તમે સજીવન કર્યા, બાણ જને તમે સજીવન કર્યા. તમે બેનીને રાજપાટ સોંપ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે બેનીને રાજપાટ સોંપ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. ડાલી બાઈને વારે મળ્યા, ડાલી બાઈને વારે મળ્યા. ડાલી બાઈના વીરા રે બન્યા, હે ડાલી બાયના વીરા રે બન્યા. હે તમે સાથે સમાધિ ગાડી રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે સાથે સમાધિ ગાડી રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવી રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવી પીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હે વન વગડે હરજી ભાટીને મળ્યા, વન વગડે હરજી ભાટીને મળ્યા. હે હરજીના દૂધડા રે પીધા, હરજીના દૂધડા રે પીધા. તમે પાકા દૂધણિયા કીધા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે પાકા દૂધણા કીધા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હે દરજીડાને વારે મળ્યા, હે દરજીડાને વારે મળ્યા. લીલા કપડાનો ઘોડીલો બનાવ્યો, લીલા કાપડનો ઘોડીલો બનાવ્યો. તમે આકાશે ને ઉડાડ્યો રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે આકાશે એને ઉડાડ્યો રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હે વણઝારાએ પોઢું હંકારી, વણઝારાએ પોઢું હંકારી. એની પોઢુમાં મિસરી રે ભર્યા, એની પોઢુમાં મિસરી રે ભર્યા. હે તમે મિશ્રીના લૂણ બનાવ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે મિસરીના લૂણ બનાવ્યા રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર તારા નેજાનો મને રંગ લાગ્યો. હે ભૈરવોને તમે ભૂમિમાં ભંડાર્યો, ભૈરવોને તમે ભૂમિમાં ભંડાર્યો. દિલ્હીમાં તમે દેવળ ચણાવ્યા, દિલ્હીમાં તમે દેવળ ચણાવ્યા.
પીરો ના પીર બાપા તમે કેવાણા, પીરો ના પીર બાપા તમે કેવાણા, પીરો ના પીર બાપા તમે કેવાણા. દિલ્હીમાં તમે દેવળ ચણાવ્યા, દિલ્હીમાં તમે દેવળ ચણાવ્યા, પીરોના પીર બાપા તમે રે કેવાણા, પીરોના પીર તમે રે કેવાણા. તમે ભૂમિનો ભાર ઉતાર્યો રામાપીર, તારા નેજાનો મને રંગ લાગ્યો. તમે ભૂમિનો ભાર ઉતાર્યો રામાપીર, તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર, તારા નેજાનો મને રંગ લાગ્યો. હું તો બાર બીજ ભરવા આવું રામાપીર, તારા નેજાનો મને રંગ લાગ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય.